લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, આ કહેવતને સાચી કરતી ઘટના નડિયાદમાં સ્ટેશન રોડ પરના કોમ્પ્લેક્સમાં મ્યુચ્યુઅલ બેનિફિટની બે બ્રાન્ચી સ્કીમો ધરી 21 રોકાણકારોને નવડાવ્યા છે. રોકાણકારોને લેવાના નીકળતા રૂપિયા 2.80 કરોડ કંપનીએ ન આપતા અને છેલ્લે હાથ અદ્ધર કરી દેતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, આ ઉક્તિ સાચી ઠરી છે. રોકાણકારોએ રોકેલા નાણાં બે મ્યુચ્યુઅલ બેનિફિટ કંપનીઓએ ચાઉ કરી લીધા હોવાનો કિસ્સો નડિયાદમાં પ્રકાશમાં આવ્યો છે. સ્ટેશન રોડ પરના પ્લેટિનિયમ કોમ્પ્લેક્સમાં મ્યુચ્યુઅલ બેનિફિટની બે બ્રાન્ચો ખોલી સ્કીમો ધરીને 21 રોકાણકારોના લાખો રૂપિયા ડૂબાડ્યા છે. રોકાણકારોને લેવાના નીકળતા રૂપિયા 2.80 કરોડ કંપનીએ ન આપતા અને છેલ્લે હાથ અદ્ધર કરી દેતા આ સમગ્ર મામલે નડિયાદ ટાઉન પોલીસમાં ત્રણ સામે ફરિયાદ નોંધાઈ છે. આ લોકોએ ઓછા ટકા વ્યાજ સહિત ડબલ રકમ અને યોજનાઓની લોભામણી સ્કીમોની જાહેરાતો કરી વર્ષ 2016થી આ વેપલો કરતા હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. આ સંદર્ભે ભૂપેન્દ્રસિંહ અવતારસિંહ નાગપાલે નડિયાદ ટાઉન પોલીસમાં કંપનીના સીએમડી શિશિર પ્રેમશંકર દરોલિયા, રહે ઉદયપુર, રાજસ્થાન, તેમજ કંપનીના ડિરેક્ટર તરીકે સંજયકુમાર ભટ્ટાચાર્ય, રહે લખનૌ, ઉત્તર પ્રદેશ અને ઉમેશ બાલકૃષ્ણ પંજાબી, રહે C-15, પૂજન બંગલોઝ, મંજીપુરા, નડિયાદ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આઈપીસી 406, 409, 120B મુજબ ઇનામી છેતરપિંડી અને પૈસા સર્ક્યુલેશન સ્કીમ બુદ્ધ અધિનિયમ એક્ટ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.